તો તો નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો. તો મિત્રો, ગુજરાતના વાતાવરણમાં સતત પલટો આવી રહ્યો છે. થોડી થોડી વારે ધૂપછાવ થયા અને લોકોને આકાશ જોઈને અંદાજો લગાવે છે, પણ એ હવામાન વિભાગની આ ઘાતક આગાહી જાણીને તમારા છાતીના પાટિયા બેસી જશે. થોડા જ કલાકોમાં અમદાવાદ સહિતના ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં તૂટી પડવાનો છે વરસાદ. તો મિત્રો, વરસાદ અંગે હવામાન વિભાગની આગાહી માટે સામેથી આવી છે કે હવામાન વિભાગને ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું છે કે આજે કેટલાક જિલ્લાઓમાં ઓરેન્જ તો કેટલાક જિલ્લાઓમાં યલો એલર્ટ રહેશે. આજે રાજ્યમાં ભારે અતિભારે વરસાદની સંભાવના છે. આજે ગુજરાતમાં કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની પ્રબળ શક્યતાઓ છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે. તો મિત્રો, હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું છે કે આજે ગુજરાતના કેટલાક હિસ્સામાં ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. તો મિત્રો, ખાસ કરીને આજે ગુજરાતના રાજ્યમાં વલસાડ, નવસારી, તાપી, સુરત, નર્મદા, ભરૂચ, ખેડા અને અમદાવાદમાં અતિભારે વરસાદની સંભાવનાઓ છે. આ સાથે જ આજે સૌરાષ્ટ્રના ભાવનગર, સોમનાથ, દ્વારકા, જામનગર, સુરેન્દ્રનગર, ભાવનગરમાં ભારે વરસાદ રહેશે. તો મિત્રો, આગામી પાંચ દિવસ ભારે વરસાદની આગાહી છે, જેમાં દરિયો પણ તોફાની બનશે. તેથી માછીમારોને દરિયો ન ખેડતા સૂચના અપાઈ છે. દક્ષિણ ગુજરાત તરફ ઓફ યલો ટ્રેક સક્રિય થતાં વરસાદની આગાહી છે. એક વરસાદી ટ્રેક લાઇટ ઉત્તર પ્રદેશથી ગુજરાત તરફ છે, જેનાથી ભારે વરસાદ આવશે. આ દિવસોમાં નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી અતિભારે વરસાદની આગાહી છે. તો આ દિવસોમાં પંચમહાલ, દાહોદ, અમરેલી, ભાવનગર ભારે વરસાદની આગાહી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ મધ્યમ વરસાદની આગાહી છે. ત્યારબાદ મિત્રો, વરસાદ અંગે આજે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. કેટલાક વિસ્તારોમાં ઓરેન્જ તો કેટલાક વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આજે પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે.